તમે જે Sonalika ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. Sonalika ટ્રેકટર વેચવાનું છે. Sonalika 740 ડીઆઈ મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર અને સિમ્પસન એન્જિનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું original tractor, engine powerful, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો. દાદુભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. પતુભાઈનો કોન્ટેક કરો, આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ ન્યૂ કન્ડિશન છે, નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત 3,41,000 રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને તુદાણા ગામે જોવા મળશે, બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પત્તુભાઈ નામ 99747 અથવા 97231 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.